નસવાડી ખાતે ગફલતભરી રીતે કાર અ, ચલાવનાર કાર ચાલકે અકસ્માત સર્જ્યો. નસવાડી અ, ગામમાં ગત સાંજના એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની વાત કરીએ તો એક કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રસ્તા પર ઉભેલ મારુતિ સુઝુકી બ્રેઝા અને બર્ગમેન મોપેડને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતના કારણે બંને વાહનોને અ, ઘણું નુકસાન પહોંચ્યું હતું. આ સાથે સામેથી ચાલીને આવતા એક અ, જે રાહદારી હોય તેઓને પણ ઈજાઓ થતા તેઓ પણ જમીન પર પટકાયા હતા. અ, ઘટનાની જો વાત કરીએ તો નસવાડી ખાતે આવેલા નસવાડી ચાર રસ્તા લકી ક્લિનિક આગળ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે ત્યાં અ, મોટી સંખ્યામાં લોકટોળા ઉમટ્યા હતા. પોલીસ અને એમ્બ્યુલન્સની ટીમ પણ સ્થળ પર આવી પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે થોડા મહિનાઓ પહેલા જ અહીંયા આરસીસી નો જે માર્ગ છે અ, તે અ, બન્યો છે, પરંતુ ત્યાં સ્પીડ બ્રેકર ન હોવાના કારણે વાહન ચાલકો બેફિકરાઈથી જો વાહનો આ પ્રકારે ચલાવીને આવે તો સો એ સો ટકા અકસ્માત સર્જાવાનો ભય થતો હોય છે. આ અકસ્માત અ, સર્જાતા કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી.